જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકર, ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં આવ્યો છીએ અને આજે મિત્રો આપણે બીજો ભાગ જોવાનો છે લાલ ડુંગળીમાં. બાકી મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આ જોવો મિત્રો, બધી આજની આવક છે. આજની આવક છે મિત્રો બેતાલીસ હજાર પ્લસ ઠેલાની લાઈવ હરાજી છે ને અત્યારે તમે જોવો, અત્યારે અહીંયા અત્યારે થાય છે આપણે રોડ ટચમાં અત્યારે મિત્રો આ સર્કલ અત્યારે છે મિત્રો લે છે લાલ ડુંગળીમાં હરાજીનો. તારીખની મિત્રો આજ વાત કરીએ ને તો તારીખ છે ત્રણ એક બે હજાર ને છવ્વીસ, વાર છે મિત્રો આજે શનિવાર અને આજની આવક છે મિત્રો બેતાલીસ હજાર પ્લસ ઠેલાની. અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો અત્યારે ભાગ જોઈએ છીએ કે કેવા રહી છે અત્યારે બીજા ભાગના બજાર ભાવ, તેજી છે કે મંદી એમ. નવી ડુંગળીના મીડિયમ ક્વોલિટીના આમ કઈ રીતના મિત્રો ભાવ છે ને, એટલે એકડે એક મિત્રો આ છે ને તમને આખી હાવ શું કહેવાય લાઈવ મિત્રો તમને હરાજી મિત્રો બધી બતાવી, એટલે આપણા બધા ખેડૂત મિત્રોને આઈડિયા આવે કે એક વકલ, બે વકલ, ત્રણ વકલ એમ રનિંગ મિત્રો આમ કઈ રીતના ભાવ છે એમ. એટલે એકડે એકથી મિત્રો છે ને તમને લાગત મિત્રો આજની લાઈવ હરાજી બતાવી. તો આપણી ચેનલનું તમને નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. એ ચેનલ મિત્રો એમાં તમને મિત્રો દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રો વિડીયો જોવા મળશે. અને આપણી મિત્રો બીજી ચેનલ છે, એ ચેનલનું નામ છે મિત્રો mara khedut Ni vat. આ ખેડૂતની ચેનલ છે, એમાંથી મિત્રો તમને હરાજીના વિડીયો જોવા મળે છે ને જે ખેડૂત મિત્રો ડુંગળી લાવેલા હોય એમાં મતલબમાં આપણા ખેડૂત મિત્રોના બધાના અભિપ્રાય મિત્રો એમાં મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી બે ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી ફરીવાર મિત્રો તમને બતાવી દઉં આજની મિત્રો આ બધી આવક છે ને લાઈવ હરાજી અત્યારે તમે જોવો મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે સર્કલમાં. બાકી મિત્રો બહુ ઝાઝું નથી કહેતો, ખેડૂતનો દીકરો છે એટલે ખેડૂત તરીકે મિત્રો સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. બાકી બહુ ઝાઝું નથી મિત્રો કહેતો, તમારી રીતે મિત્રો સપોર્ટ કરજો, કરતા રહેજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ મિત્રો તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એકવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ત્રણ વાર નાસી.
બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ શું છે, ક્વોલિટી જો
હાલો ભાઈ,
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલું ભાઈ કોઈને એકસો પચાસ
ભાઈ આ જો સુપર વકલ છે,
એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલો. એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન ભાઈ કોઈને બોલો એકસો એકાવન બાવન ચોપન પંચાવન સાઠ સાઠ રૂપિયા ભાઈ તમારે કોઈને એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ પાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા એકસો ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર એકસો ચુમ્મોતેર ત્રણ વાર સેલ ફલો.
એકસઠ કરો.
એકસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે, ક્વોલિટી જો.
બસો ને વીસ રૂપિયા વીસ બોલું ભાઈ કોઈને બસો વીસ વીસ રૂપિયા બસો ને વીસ રૂપિયા એક બે ટીવાર છે કોઈ ભાઈ બસો એકસો ને પચાસ રૂપિયા પચાસ આવું છે કે ભાઈ
હાલો ભાઈ, ઉટવાડ નું છે, ઉટવાડ ઉટવાડ આવી ગઈ છે સાહેબ. ના ના આવી ગયું.
ઓલું નીકળશે કે ભાઈ? હા ના કહી ગયો.
એવી હોય તો કાઢ નાખવાની,
હા બસ એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન
આવ બદલો હોય એ કાઢ નાખવાનો.
પાડા આવી ગયા, બધું ભેગું આવી ગયું.
એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલો એકાણું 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 બાણું પંચાણું નવ્વાણું બસો બે બે રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો બસો ત્રણ બોલો ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલો ભાઈ કોઈના બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રણ વાર સાત
હા હા, કાઢી નાખવાની, કાઢી નાખવાની. હલો ભાઈ, ઉઠવાડનું છે, ગ્રેવી કરવા છે સાધના.
બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો વીસ વીસ રૂપિયા
હલો ભાઈ, છેતાલીસ અલી ભાઈ, સુપર.
એકસો ને વીસ રૂપિયા એક બે ત્રણ એકસો વીસ બોલું ભાઈ કોઈને એકસો વીસ માં છે કોઈ?
હલો એ સાહેબ, હલો.
ભાઈ ઓલાને લખાવી લે માધવ હાલો આગળ
એકસો ને વીસ રૂપિયા ભાવ છે. તમે ક્વોલિટી જુઓ,
એકસો ને વીસ રૂપિયા બસો છત્રીસ બોલો બસો છત્રીસ છત્રીસ રૂપિયા
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્રણ વાર મનહર હાલો આગળ બસો ત્રીસ બસો ત્રીસ રૂપિયા ત્રીસ
એકસો પંચ્યાસી મના
એકસો ને પંચ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જુઓ,
રૂપિયા એકસો ઓગણસિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી બાસી રૂપિયા એકસો બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર છ આઠ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો બસો અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
બસો ને બાવીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ, આ રીતના મિત્રો કંઈક માલ છે. બસો ને બાવીસ રૂપિયા ભાવ છે.
બોલો એકોતેર એકોતેર બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એકાસી બાસી એકાસી રૂપિયા એકાસી લાવો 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 એકાસી
સારું છે.
એકસો ને એકાશી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જુઓ,
ઓગણચાલીસ થેલી મૂકી દો અત્યારે હવે.
હા બરોબર છે. પચીસ રૂપિયા એકસો પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ પિસ્તાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ બોલો એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર માધવ એકસો છેતાલીસ રૂપિયા છેતાલીસ બોલવું ભાઈ કોઈને
હાલો ભાઈ, અહીં બોલે રાખો હવે. હવે હાલો હવે.
એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે આ રીતનો મિત્રો કંઈક માલ છે. એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ છે.
એકસો ત્રીસ બોલો એકસો ત્રીસ આમાં છે કોઈ ભાઈ એકસો ત્રીસ એકસો ને વીસ રૂપિયા વીસ બોલવું ભાઈ કોઈને વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ ત્રણ વાર વાડે
એ કેટલી છે? એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જો.
એકસો ને ચોપન રૂપિયા ચોપન બોલવું બે ત્રણ એકસો પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા એકસો ત્રેસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર બોતેર પંચોતેર છોતેર એંશી બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો એકસો બાસી
દુકાન સારું છે. ઉભા રહો, એક મિનિટ એક મિનિટ.
એકસો બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા
ઘણું તો રાખે.
એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
છાસઠ ત્રેસઠ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોલો એકસો બોતેર બોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો છોતેર એકસો અઠ્યોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી ઓગણએંસી ત્રણ વાર
એક મિનિટ ભાઈ, કલર ટોપ થી છે.
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે ક્વોલિટી જો. આના એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ છે.
પાંત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર બસો ને પંચોતેર છોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો ત્રણસો એક એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર દસ રૂપિયા ત્રણસો દસ ગ્યારા બાર પંદર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ
ઓલો લાવો તો ઉપર હો ભાઈ.
બાણું ઠેલીનો મિત્રો વકલ છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, બાણું ઠેલીનો મિત્રો વકલ છે અને ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી જો.
એ કાકા, આ કેટલી ઠેલી છે?
મિત્રો અત્યારે આપણે એપીએમસી મહુવામાં આવ્યો છે ને અત્યારે છે ને લાલ ડુંગળીમાં આપણે અત્યારે Live haraji અત્યારે તમે જો અત્યારે મિત્રો આપણે અહીંયા થાય છે. તારીખની મિત્રો આજ વાત કરી તો તારીખ છે ત્રણ એક બે હજાર પચીસ બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને આજની મિત્રો છે ને આવક બંધ છે. સોમવારે મિત્રો સાંજે છ વાગે મિત્રો આવક ખુલશે, એટલે કે સોમવારે આવક ચાલુ થાય. બાકી હરાજી અત્યારે લાઈવ અહીંયા અત્યારે ચાલુ છે અને આપણે એટલી લાઈનની તો મિત્રો આપણે હરાજી આપણે લઈ લીધી છે. આજે મિત્રો આપણે આગળ આગળ જોવાનું છે કે કેવી રીતના મિત્રો કેવી ડુંગળીના કેવા બજાર ભાવ રહે છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આગળ આગળ વધ્યું કે કેવા રહે છે આજના બજાર ભાવ.
એકસો એકવીસ બોલો એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એન કે
એકસો ને એકવીસ રૂપિયા ભાવ છે.
લાલુ આપણે બાર ઠેલી.
એકસો પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બોલો બસો એક બે ચાર છ આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ.
સારું છે ભાઈ.
વંદન કેટલી છે?
બસો અઠ્યાવીસ બોલો, બસો ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા.
રાજમાં લેજો એ.
બસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ, બસો ને તેત્રીસ રૂપિયા ભાવ છે આ ક્વોલિટીનો.
એટલે તો હું કઉ છું, એમાં તમારે એવરેજ પાડવા આમાં આવવાનું, આમાં મન લલચાવવાનું જ નહીં ખોટું. આમાં એકો બાદશાહ ને ગુલ્લો જ નીકળે.
પાંચ થઈ જાય તો એક વાર.
હા, એકસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને?
સુડતાલીસ કટાલો ભાઈ.
એકસો પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, એકસો ને છેતાલીસ બોલો.
સારું છે ભાઈ.
એ સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, એકસો અડતાલીસ, અડતાલીસ રૂપિયા, અડતાલીસ બોલો, અડતાલીસ, ત્રણ વાર એકસો ને અડતાલીસ રૂપિયા.
હાલો ભાઈ હાલો.
આને એમ બધું જોઈએ. એકસો ને
એકસો ને અડતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે Apmc mahuva. મિત્રો આ વકલ્લા ત્રણસો ને બેતાલીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો, આની મિત્રો હરાજી થઈ ગયેલી છે. ફરીવાર મિત્રો તમને માલ બતાવી દો એટલે આપણે ખેડૂત મિત્રોને ખબર પડે. જો ક્વોલિટી ત્રણસો ને બેતાલીસ રૂપિયા ભાવ છે Apmc mahuva, વીસ કિલોનો ભાવ છે.
સાઠ સાઠ રૂપિયા, એકસો સાઠ બોલો, એકસો સાઠ, એકસો સાઠ, એકસો બસો પંદર બોલો. ત્રણ વાર બજરંગ હાલો. છવ્વીસ રૂપિયા, એકસો અઠ્યાવીસ,
બસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને પંદર રૂપિયા ભાવ છે.
ચાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, ત્રણ વાર. એકસો ને પંચોતેર ભાઈ કોઈને બોલો? એકસો પંચોતેર, પંચોતેર રૂપિયા, પંચોતેર,
સારું છે.
છોતેર, છોતેર રૂપિયા, એકસો છોતેર બોલવું ભાઈ કોઈને? એકસો છોતેર, છોતેર રૂપિયા.
સારું છે.
ખાતામાં રહો ભાઈ બધા. એકસો ને છોતેર બોલો, છોતેર.
સારું છે.
હાલો, એકસો છોતેર રૂપિયા.
એકસો ને સોતેર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, એકસો ને સોતેર રૂપિયા ભાવ છે, વીસ કિલોનો Apmc mahuva. અત્યારે મિત્રો આપણે બીજો અત્યારે ભાગ જોઈશું. જો તમે ક્વોલિટી. હવે મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.